કેમ છો એવરીવન? આજે ફરીથી આપણે રમવા જઈ રહ્યા છે ભાઈ supermarket simulator. તો ચલો ચાલુ કરીએ ભાઈ આજનો વીડિયો. ઓલ રાઈટ, તો ભાઈ આવી ગયા છે ભાઈ ગેમમાં. તો આ રહ્યો ભાઈ આપણો પટેલ માર્ટ. ભાઈ નામ ભાઈ એકદમ રાપચીક છે ને ભાઈ. કોઈ નહીં તો ભાઈ આજનો આપણો ફંડો શું છે કે ભાઈ આપણે નેક્સ્ટ એપિસોડમાં ભાઈ આપણે સ્ટોરેજ ખોલ્યું હતું, બરાબર? સ્ટોરેજ ખોલ્યું હતું પણ સ્ટોરેજ કરવા આપણી જોડે માલ જ નથી. તો આજે આપણે સૌથી પહેલાં બધી પ્રોડક્ટના ભાઈ બે બે ત્રણ ત્રણ બોક્સ મંગાવીને ભાઈ માલ લાવવાનો, બરાબર? તો એ કરવાનું છે. બીજું પછી આપણે ભાઈ store ને અપગ્રેડ કરવાનો છે યાર. આપણે આની જગ્યા વધારવાની છે, બધું બહુ કામ કરવાનું છે. તો ચલો ચાલુ કરીએ. તો સૌથી પહેલાં તો ભાઈ આપણે આના બે બે બોક્સ મંગાવવાના છે, બરાબર? એક બે, ચલો આનું ડન થઈ ગયું. ઓકે, તો હવે ભાઈ બ્રેડ એક બે, ભાઈ ઘઉંનો લોટ, ઓઇલ, પાસ્તા, સુગર પાવડર, પાણીની બોટલ, ચીઝ, કોફી, આ બધું ભાઈ બે બે નંગ મંગાવવાનો છે. ઈંડા, મિલ્ક, ટી બોક્સ, ભાઈ સાહેબ ખાસું એવું છે ભાઈ. પીનટ બટર, આ ભાઈ કશાકનો પાવડર છે, ઓલિવ ઓઇલ, પછી પાસ્તા, પાસ્તા કંઈક અલગ જાતના જ ભાઈ, રાઈસ ભાઈ, પુલાવ, પુલાવ. ઓલમોસ્ટ $800ની વસ્તુ થઈ ગઈ અને આપણી જોડે ભાઈ $1600 છે, બરાબર? આ મીઠું છે ભાઈ, કેક, પછી બીજી જાતની કેક, પેન કેક છે ને આ કેક છે, પછી કેન્ડી ભાઈ. ઓકે, 1000 રૂપિયાનું થઈ ગયું છે ભાઈ. આ સિરિયલ ભાઈ, બધી વસ્તુ આજે બે બે મંગાવી જ લેવાની, એટલે ભાઈ આપણે છે ને રોજ રોજ ભાઈ વસ્તુ મંગાવી ના પડે, બરાબર? ભાઈ ઓરેન્જ જ્યુસ, સોડા, પછી બીજી સોડા. ઓકે ભાઈ, મેક્સ થઈ ગયું. 50 વસ્તુ જ આવે ભાઈ એક સાથે. તો આપણે ભાઈ એક ઓરેન્જ જ્યુસથી બાકી છે. ચલો ભાઈ આને બાય કરી લઈએ ભાઈ. કેટલાનું આવ્યું? ઓલમોસ્ટ ભાઈ $400 જ રહ્યા આપણી જોડે. કોઈ નહીં ભાઈ, ચલો આ સોડા, આ સોડા, એપલ જ્યુસ, મિલ્ક, પછી સાદી સોડા, હજી ભાઈ 6 વસ્તુ રહી. છાશ, આ ચીઝ છે ભાઈ, હની છે, પછી આ ટૂર કંઈક છે, ટન ટુંડા, ઈંડા અને સુપર પાવડર. ઓકે, ઓલમોસ્ટ ભાઈ $700ની છે. કોઈ નહીં ભાઈ, સૌથી પહેલાં તો ભાઈ આપણે ચાલુ કરીશું ને. કાંઈ ગયો આપણો બંદો ભાઈ? ભાઈ ક્યાં જતો રહ્યો? ઓકે, ચાલુ કરી દીધું. આને ભાઈ બૂસ્ટ કરી દઈશું ફૂલ. દોડવાનું જ છે ભાઈ તારે આજે, શું દોડવાનું જ, ચાલ દોડ. ઓકે ચલો, આ ભાઈ ફૂલ થતું રહેશે ભાઈ. સૌથી પહેલાં અહીંયા કેન્ડી નથી તો હું કેન્ડી લાઈન લગાવી દઉં ભાઈ. કેન્ડી ક્યાં છે? ઓકે, આ રહી ભાઈ. ભાઈ જે વસ્તુ નથી એ પહેલાં લગાવવાની, બરાબર? હવે યાર કેકની જગ્યાએ ભાઈ મેં કેન્ડી મૂકી દીધી. પહેલાં બોક્સ હટાવવું પડશે અને આને અહીંયા લઈને અને આમ મૂકવી પડશે. ઓલ રાઈટ, ચલો ભાઈ થઈ ગયું. તો ભાઈ પેલો મૂકશે નહીં કે નહીં મૂકે. ચલો ભાઈ આને નાખો અહીંયા ખૂણામાં. ભાઈ આ તો અપગ્રેડ કરતો રહેશે ભાઈ, આને આપણે બૂસ્ટ આપતું રહેવાનું, બરાબર. આનું તો કામ પતી ગયું. હવે આપણે કરવાનું છે ભાઈ સ્ટોરેજ અનલોક, અને આ બીજી 750ની મંગાવવાની છે, પણ હમણાં નહીં, થોડીક વાર રહીને મંગાવીશું, બરાબર. તો ચાલો હવે જવાનું છે ભાઈ માર્કેટમાં પ્રોડક્ટ. ભાઈ સ્ટોરેજમાં સારું કયું અપગ્રેડ કરવાનું હશે? ઓકે, ગ્રોથમાં ભાઈ. ઓલ રાઈટ, તો ભાઈ આપણે store મોટો કરવા માટે ગ્રોથમાં જવાનું અને એ અપગ્રેડ કરવાનું. એ પણ 750નું છે ને 1300નું છે, બરાબર. તો ભાઈ હું વિચારું છું કે ભાઈ લોન લઈ લો 2000ની. ચલો 2400 જેવું થઈ ગયું. તો પહેલાં અપગ્રેડ કરીએ, બરાબર. store તો જ ભાઈ કંઈક આપણું થશે, નહીં કે બાકી કંઈ થવાનું છે નહીં ભાઈ. ગ્રોથ જો એક તો ભાઈ 750 વાળો અને એક આ. ચાલો આ થઈ ગયું ભાઈ. જોઈએ છે ભાઈ store કેટલો મોટો થાય. ઓલ રાઈટ ભાઈ ખાસો મોટો થઈ ગયો છે. ઓકે, તો હવે ભાઈ આપણે ફ્રીજની આઈટમો બધી રાખી શકીએ છીએ ભાઈ ત્યાં. જો એક તો અહીંયા આવી જશે ભાઈ ફ્રીજ. ચાલ ભાઈ બીજું ફ્રીજ પણ અહીંયા આવી જશે ભાઈ આરામથી. ઓલ રાઈટ, ચલો ભાઈ ત્રીજું ફ્રીજ લઈ લઈએ આપણે ત્યાંથી. આવી જા ભાઈ અહીંયા, અહીંથી લઈ લેજે. ચાલ અબે યાર આ નહીં આવે, કોઈ પ્રોબ્લેમ નથી. ઓકે ઓલ રાઈટ, ચલો ભાઈ આ તો ડન થઈ ગયું છે. થોડુંક આને સીધું કરવાનું બસને. ઓકે ચાલો, તો ભાઈ આપણને આવ્યો છે ભાઈ ઓર્ડર, તો ચલો ભાઈ લઈ લઈએ. ભાઈ મિલ્ક જ નથી. ઓલમોસ્ટ ભાઈ 3 મિનિટનો જ છે યાર. ભાઈ પેલો શું કરે છે ભાઈ? આપણો રઘુરામ શું કરે છે ભાઈ? ફાસ્ટ કામ કર ભાઈ. ચાલો ભાઈ આપણે બીજી ઓર્ડર વસ્તુ મંગાવવાની છે ખાસ તો, કેમ કે ભાઈ આજે એ કામ તો પૂરું કરવાનું જ છે ઓલમોસ્ટ ભાઈ. ચાલો ડન છે ભાઈ. ઓ ભાઈ આ લોકો કેવું ગંધ મચાવે છે ભાઈ બધે. ચાલો ભાઈ આને સૌથી પહેલા હટાવો ભાઈ રસ્તામાંથી. ભાઈ રસ્તામાં મને નડે છે. ઓકે ત્યાં નહીં, અહીંયા આવી જશે ભાઈ, આવી જાય તો સારું. ઓ ભાઈ કોઈને ભાઈ અત્યારે એને અહીંયા મૂકીએ ભાઈ. ચાલો ચલો ભાઈ આને અહીંયા, ઓ ભાઈ અહીંયા આવી જશે, દરવાજો છે તો શું વાંધો. ચાલો ભાઈ ઓકે ભાઈ, કંઈક તો ઓફર આવી છે ભાઈ, ડિનાઈ કરો ભાઈ, આપણે અત્યારે જરૂર નથી. અરે ભાઈ તું ફાસ્ટ કામ કર ભાઈ રઘુરામ. હા ભાઈ જો કેટલી ભીડ કરી છે ભાઈ. મારા ખ્યાલથી ભાઈ મારે બીજું ભાઈ store મૂકવું પડશે ભાઈ. ચાલ, આ તો ભાઈ અત્યારે કરે છે એનું કામ. આને પણ આપણે થોડીક અહીંયા સેટ કરી દઈએ, બરાબર. ભાઈ આ બધા આવતા જતા હોય છે ને તો યાર નહીં. ઓકે ચાલો, ડન છે ભાઈ. આ લોકો કચરો પણ એટલો બધો કરે છે યાર. ઓકે ભાઈ, આ ગાંડો થઈ જશે મારા ખ્યાલથી. તો ભાઈ તું ફાસ્ટ કામ કર રઘુ. ઓલ રાઈટ, તો ચલો હવે આપણે શું કરવાનું છે ભાઈ, ચેક કરી લઈએ ભાઈ. હું વિચારું ભાઈ હજી આપણી જોડે ચાન્સ હોય ને તો ભાઈ મોટો કરી દઈએ store ને. ભાઈ 1300 રૂપિયામાં થશે તો કરી દઈએ યાર, કેમ કે આપણે હજી ભાઈ બીજા બે પ્રોડક્ટ્સ લેવાના છે. ઓ ભાઈ કેટલો મોટો થઈ ગયો ભાઈ, જોરદાર, એકદમ રાપચીક ભાઈ. ઓકે, આ બધાને અહીંયા મૂકવાનું. ઓકે ભાઈ, આજે કલર પણ કરવાનો છે આપણે. ઓકે ભાઈ, આ જોરદાર થઈ ગયું ભાઈ. આ બહુ ખરાબ, આ કોર્નરમાં આવશે ને યાર. હવે યાર બધું મારે હટાવવું પડશે. Shit man. Okay ચલો ભાઈ, એક કામ કરીએ ભાઈ, અત્યારે આપણે store બંધ કરીને ભાઈ આખું સેટ કરી દઈએ, બરાબર. ઓલમોસ્ટ ભાઈ 400 રૂપિયા તો કમાઈ ગયા છે ભાઈ અહીંયાથી. હવે store બંધ કરી દો તો ભાઈ પેલાને પણ થોડીક શાંતિ મળે, આપણને પણ શાંતિ મળે, બરાબર. તો ભાઈ આપણે જોઈશે પહેલાં તો લાઇટ્સ. લાઇટ વગર કંઈ કામ નહીં થાય, કેમ કે લાઇટ ભાઈ બહુ ઓછી છે. 1 2 3 4 5, 5 મંગાવી લઈએ ભાઈ. $200ની આવશે ભાઈ, કોઈ નહીં. ચાલો, કેમ કે લાઇટ્સ તો લગાવવી પડશે, લાઇટ વગર ભાઈ અંધારામાં શું કરવાનું. ઓકે ભાઈ, લાઇટ ક્યાં ગઈ આપણી? ઓકે, એક તો આ રહી. ચાલો, એક તો અહીંયા ખૂણામાં લગાવી દો મસ્ત. ચાલો ભાઈ, બીજી લાઇટ લાવો ભાઈ આપણી. ઈંડા છે ભાઈ, આને કંઈ કામ નથી. હવે યાર ઊંધું ઊંધું હાથમાં આવે છે ભાઈ. તું ફાસ્ટ કામ કર ભાઈ, એને બૂસ્ટ કરતો રહેવો પડે છે ભાઈ. નહીં કે ભાઈ આપણે જાતે કરવાનું હોય તો ભાઈ આપણે તો બેન્ડ વાગી જાય, બરાબર છે ને? ચાલો ભાઈ, આ બધું ધીમે ધીમે ડન થાય છે ભાઈ. ઈંડા નાખો અહીંયા, કોક લઈ જશે ભાઈ. ઓલ રાઈટ, હવે આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો. ઓકે ચલો, ત્રણ લાઇટ લાગી ગઈ, વચ્ચે બે લગાવી દઈએ, બરાબર. એટલે ભાઈ લાઇટનું કામ પૂરું થઈ જાય આજે. ઓલમોસ્ટ ગાઈઝ આપણે લાઇટ તો લગાવી દીધી છે, બરાબર. એ તો હવે ચલો, હવે આને કરવાનું છે ભાઈ આનું સેટિંગ, બરાબર. ઓકે ચલો, ફ્રીજો ભાઈ અહીંયા આવી જશે કમ્પ્લીટ.
ભાઈ આ ફ્રીજ થોડુંક આગળ લાગ્યું. ચલો ભાઈ થોડુંક પાછું કરો ભાઈ. ઓકે ચલો ભાઈ, ઓલ રાઈટ, ફ્રીજ તો કમ્પ્લીટ લાગી ગયા છે ભાઈ. ભાઈ આ લીલો કલર શેનો આવે છે? ઓકે જેનો હોય. તો હવે ભાઈ આ સેલ્ફ લાગે છે અહીંયા. ચલો ઓલમોસ્ટ ભાઈ આપણે કસ્ટમરને પતાવતા પતાવતા ભાઈ $800 આપણને મળી ગયા. સારું કહેવાય ભાઈ, બહુ જ સારું કહેવાય. ચલો ભાઈ આને અહીંયા લગાવીશું, આને પણ અહીંયા લગાવી દઈએ મસ્ત. ભાઈ આજે બધું સેટિંગ કરવાનું છે ભાઈ. 9 વાગી ગયા છે અને કલર પણ કરવાનો છે યાર આપણે. ઓકે ચલો આને અડાડ દો ભાઈ. ઓકે ભાઈ હું હટાઈ લઉં તોય ભાઈ કલર મૂકતો જાય છે, કોઈ નહીં. ઓકે ચલો ભાઈ સેટ થઈ ગયું છે. હવે એક આ રહ્યું છે, આને અહીંયા સહેજ આડું મૂકી દઈએ એટલે સેટ થઈ જશે કમ્પ્લીટ બ્રો. All right okay, હવે કેવું લાગે છે? એક ખૂણામાં અહીંયા લાઇટ લગાવવાની છે, એ અહીંયા પડી જશે. ક્યાં ગઈ? ઓકે આ રહી. ચાલો ઓલ રાઈટ, ઓકે ડન છે ભાઈ. ઓલમોસ્ટ ભાઈ લાઇટ ને બધું કામ પતી ગયું છે. એક ખાલી ભાઈ ફ્રીજ અહીંયા આવી જાય તો સારું છે. ઓકે ચાલો ફ્રીજ પણ સેટ થઈ ગયા ભાઈ આપણા. ભાઈ ફ્રીજની આપણે લાઈન જ અહીંયા કરીશું ભાઈ, આગો જા. ઓકે તો ભાઈ કાંઈ ગયો પેલો આપણો બંદો? ભાઈ અહીંયા લાઇટ લગાવવાની જરૂર છે ભાઈ. બૂસ્ટ આપ્યું છે હવે ભાઈ, ફટાફટ કામ કરી દે ભાઈ. ચાલ ઓલ રાઈટ, ઓલમોસ્ટ ભાઈ બધું થઈ ગયું છે. હવે ખાલી પ્રોડક્ટ્સ અપગ્રેડ કરવાની રહી છે ને આપણે કલર કરવાનો છે, તો એની માટે ભાઈ આપણે સૂવું પડશે. તો ભાઈ આજનો દિવસ પતાવી દીધો, 1300 રૂપિયાનું નુકસાન છે ભાઈ. કોઈ નહીં ચલો તો ભાઈ કલર લાવવાનો છે આપણે. તો ભાઈ કલર તો અત્યારે આપણી જોડે છે નહીં ભાઈ, અત્યારે તો પૈસા છે નહીં આપણી જોડે. ચલો એક લઈ લઈએ અત્યારે. ચલો ઓલ રાઈટ, ઓલમોસ્ટ ભાઈ કલર આવી ગયો છે આપણો. કઈ ગયો ભાઈ કલર મારો? ભાઈ કલર ક્યાં ગયો? આર્યો આર્યો આર્યો. ભાઈ આ કલર કેવો લાગે છે એ ચેક કરવાનું સૌથી પહેલા તો. એ ભાઈ જોરદાર લાગે છે. ઓકે જોઈએ છે ભાઈ આમાં કેટલું થાય છે. પહેલા ભાઈ જે દિવાલ દેખાતી હોય ને એનું કરી નાખીએ, બરાબર. કોરી. ઓકે ચલો હવે આની પાછળ કરવાનું છે, બટ હારું કલર નથી આપણી જોડે, કલરના પૈસા પણ નથી આપણી જોડે.
ઓકે ભાઈ, કલર પતી ગયો. ચાલ ભાઈ, તું ફટાફટ કામ કર યાર. ઓકે ભાઈ, અહીંયા સુસી પાવડર લગાવવાનું છે. અહીંયા ભાઈ ઘણું બધું લગાવવાનું છે, હજી હની પણ લગાવવાની છે. ઉભારો. ઓકે ભાઈ, કેવો જગારા મારે છે એની માને. ભાઈ ગાભા કાઢી નાખ્યા સ્ટોરે તો આપણા. ભાઈ આ બે સેલ્ફ ખાલી છે, ખાલી. તો ભાઈ હું વિચારું છું કે ભાઈ પ્રોડક્ટ જો ભાઈ આપણને લોન મળે એવી હોય ને તો લઈ લઈએ ભાઈ પ્રોડક્ટ લાઇસન્સ. પણ પહેલાં ચેક કરી લઈએ ભાઈ પ્રોડક્ટ લાઇસન્સ કેટલાનું છે. લાઇસન્સ ઓકે, એક 1100 રૂપિયાનું છે ને એક 700 રૂપિયાનું. ભાઈ લાઇસન્સ કેટલા મોંઘા છે. એક 750નું ભાઈ લાઇસન્સ છે આપણી જોડે. એમાં શું શું આવશે ભાઈ? ઓર્ગેનિક સોસ ને બધું, ટોમેટો કેચઅપ ને એ બધું છે ભાઈ. આ તો કોઈને ભાઈ કરી લઈએ. ઓકે લોન ભાઈ, આપણે તો લોન પર લોન લઈએ છીએ. કોઈ નહીં. ઓબે યાર, હવે પ્રોડક્ટ કેમ નહીં મંગાવીશું? ઓકે ભાઈ, આ બધું તો પેલું એ છે ભાઈ, આ ડિટર્જન્ટ છે, ટોયલેટ પેપર છે, ક્લીનર છે, પછી આ પેલું બ્લીચિંગ છે, જે હોય એ, શેમ્પૂ છે અને હેન્ડ વોશ છે ભાઈ. તો ભાઈ આ બધું રાખવું પડશે આપણે હવે ઓલમોસ્ટ. ચલો ભાઈ store ચાલુ કરીએ ભાઈ, પૈસા આવશે તો કંઈક થશે. ચલો ભાઈ હું આને હેલ્પ કરું ભાઈ આજે. ચાલ ને ભાઈ મૂકી દે. ચાલ ચલો ભાઈ, જે આવે ફટાફટ ભાઈ મૂકવા માંડો આજે. ભાઈ હેલ્પ તો કરવી પડશે, પેલો કંટાળી ગયો છે આરામથી. ઓકે ચલો તો ભાઈ આજે ભાઈ આપણે હવે ફંડો એવું છે કે ભાઈ જેટલી લોન લીધી ને એ પૂરી કરવાની, બરાબર? મીન્સ કે ભાઈ પૈસા તો થોડા ઘણા મૂકવા પડશે, કેમ કે ભાઈ પૈસા આપણી જોડે ઓલમોસ્ટ ભાઈ બધું પતી ગયું છે. ઓકે ભાઈ ચલ લગાય ભાઈ ફટાફટ ઓઇલ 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 ઓઇલ. ચલ ભાઈ, ભાઈ આ લોકો બધું પતાવી નાખશે ઓઇલ નીકળ. ભાઈ હું કહેતો હતો ને ભાઈ બે બે ત્રણ ત્રણ વસ્તુ તો મંગાવવી જ પડશે. ઓલમોસ્ટ ચેક કરીએ ભાઈ આપણી જોડે કેટલી કેટલી પ્રોડક્ટ છે ભાઈ. 23 પ્રોડક્ટ જ છે આ. આ પણ ભાઈ 18 છે, સિરિયલ પણ 8 છે ભાઈ. હજી આપણે કેટલી બધી વસ્તુ મંગાવવાની બાકી છે યાર. Shit man. કોઈને ભાઈ ટ્રાય કરીશું આપણે ભાઈ. તું ફાસ્ટ હાથ ચલાવીને ભાઈ, ભાઈ બહુ ધીમું કામ કરે છે યાર આ ભાઈ. ચલો તો ભાઈ આપણે જોવાનું હતું ભાઈ નવું બીજું આપણી જોડે ભાઈ શું શું છે ભાઈ. હાયરિંગમાં છે ભાઈ આપણી જોડે બીજો હાયરમેન નથી ભાઈ અત્યારે 20મા લેવલ સુધી તો નહીં ખુલે. તો હું વિચારું છું કે ભાઈ આપણે બીજું એક પેલું એ લઈ લઈએ, શું કહેવાય, કેશ કાઉન્ટર, બરાબર? તો ભાઈ થોડીક ભીડ ઓછી થાય, બરાબર? તો ભાઈ આ છે $900નો. ભાઈ આટલું મોંઘું નહીં, આટલું મોંઘું નહીં. ઓકે, કલર મંગાવવાનો હતો ને આપણે. એક બે બે આરામથી જતા રહેશે. ચલો ઓકે, કાંઈ ગયો કલર. ઓકે ચલો ભાઈ કલર કામ કરી નાખીએ સૌથી પહેલાં. ચલો ભાઈ ફટાફટ. ભાઈ કેસરી કલર કેવો લાગે છે? મને તો ભાઈ ગમે છે એટલે જ મેં કર્યો છે. તમે કોમેન્ટમાં કહેજો, ના ગમતો હોય તો ભાઈ આપણે ચેન્જ કરી નાખશું, આપણે બિંદાસ છે ભાઈ. ઓકે ભાઈ કેવો લાગે છે ભાઈ કોમેન્ટમાં જરૂર કહેજો, બરાબર? ભાઈ ગ્લાસ ધોવાના છે યાર, ભાઈ આપણું કામ જ નહીં પતતું. ઓલ રાઈટ ભાઈ, આ તો દોડ તું ફાસ્ટ ભાઈ, દોડ તું દોડ. ચલો ભાઈ બીજી પ્રોડક્ટ તો ઓલમોસ્ટ છે બધું. આ કેટલી વસ્તુ ભાઈ? ત્રણ જ છે. ચલો એક આ મંગાવવાનું છે ભાઈ. પાસ્તા ભાઈ, પાસ્તા ફરી ઉડી ગયા, સિરિયલ ઉડી ગયું. ઓકે આ પણ ઉડી ગયું ભાઈ. જે જે ના હોય બધું બે બે મંગાવી લો ભાઈ. ઓકે ભાઈ આ ઈંડા પતી ગયા ભાઈ, ત્રણ ભાઈ, ચીઝ પતી ગયું ભાઈ. બધી બહુ વસ્તુ ખાય ઘા ખાલી જ થાય છે. ઓકે ભાઈ આનો પણ એક મંગાવી લો. ઓકે રાઈસ, દૂધ ભાઈ દૂધે વેચાય છે ગાય ઘા. કોઈ નહીં. ચલો ભાઈ પ્રોડક્ટ મંગાવતી રહેવી પડશે, કેમ કે યાર પ્રોડક્ટ નહીં હોય તો ભાઈ ધંધો કેમ ન થશે? સિમ્પલ છે, બરાબર? અને ભાઈ જે વસ્તુ વધશે એ બધી store માં મૂકી દઈશું, ચિંતા જેવું તો છે નહીં આપણે. જો ભાઈ એક એક જ નંગ વધે છે, બરાબર? ચાલ ભાઈ આ પણ પતી ગયું છે ઓલમોસ્ટ. ઓકે ભાઈ ભાઈ ઘા વસ્તુ ભાઈ વપરાય છે, સામે પૈસા પણ એવા આવે છે યાર આપણી જોડે. ઓકે ભાઈ 30 રૂપિયા હતા ઓલમોસ્ટ ભાઈ, આપણે 130 રૂપિયા થઈ ગયા ફરી. ભાઈ જોરદાર ધંધો તો ભાઈ જોરદાર કરીએ છીએ આપણે ગમે તે. ઓલ રાઈટ તો ભાઈ ગાઈઝ આપણે store બંધ કરવાનો ટાઈમ થઈ ગયો છે ઓલમોસ્ટ. ભાઈ બધા કસ્ટમર જતા રહ્યા છે અને ભાઈ આ ઓલમોસ્ટ ભાઈ બધી પ્રોડક્ટ લાગેલી છે, સિવાય એક બે વસ્તુ લગાવવાની બાકી છે, એ પણ લગાવી દઈએ ભાઈ. ચલો આને લઈને અહીંયા મૂકો એટલે લાગી જશે, સિમ્પલ ભાઈ. તો ભાઈ ચલો આજનો દિવસ પૂરો કરીએ છીએ. ઓલ રાઈટ ભાઈ $762 માઇનસમાં છે અને ભાઈ ડાયરેક્ટ આપણે $200 માઇનસમાં ઓપન થયું છે, બરાબર? કેમ કે ભાઈ આ બિલ ને એ બધું આપવાનું છે. તો આજનો ટાર્ગેટ આપણો એવો છે કે ભાઈ સૌથી પહેલાં સૌથી પહેલાં આપણે છે ને ભાઈ જે નવી પ્રોડક્ટ્સ લીધી છે એને મૂકવા માટેનો કંઈક તો જુગાડ કરવો પડશે અને એ પ્રોડક્ટ્સ પણ લેવી પડશે. તો ભાઈ મેં કાલે એક આ લોન પૂરી કરી દીધી હતી, બરાબર? તો અને આપણી જોડે એક પોઈન્ટ એવો છે કે ભાઈ 5000ની નવી લોન આવી ગઈ, તો આપણે એ જ લેવાની છે આજે સૌથી પહેલાં. ઓકે ભાઈ, આ પૂરા કરવા છે, જોઈએ પૈસા વધે તો રિફંડ કરી દઈશું. તો સૌથી પહેલાં ભાઈ આપણે ફર્નિચર લેવું પડશે, કેમ કે પ્રોડક્ટ મૂકવા માટે વસ્તુ તો જોઈશે. જો આ બધી પ્રોડક્ટ સેલ્ફની છે ભાઈ, તો ઓલમોસ્ટ ભાઈ બે તો જોઈશે મારા ખ્યાલથી. પહેલાં એક મંગાવીએ છીએ, ચાલો, પણ એને મૂકીશું કે ના ભાઈ, વચ્ચે અહીંયા કંઈક મૂકવાનો ટ્રાય કરીશું, બરાબર? ઓકે, મારા ખ્યાલથી ભાઈ હજી થોડુંક આગળ મૂકવાનું ને અહીંયા તો બીજો સેલ્ફ ભાઈ અહીંયા પાછળ મૂકી દેવાય, બરાબર? તો ચલો ભાઈ બીજો એક એડ કરી દઈએ. હવે પ્રોડક્ટ્સ ભાઈ બધી અત્યારે એક એક એડ કરીએ, બરાબર? ચલો 449. ઓકે ચલો ભાઈ, આને ભાઈ અહીંયા પાછળ લગાવીશું આમ. ઓલ રાઈટ, તો ભાઈ હવે બધી પ્રોડક્ટ છે આપણી જોડે. તો ભાઈ ટિશ્યુ પેપર છે એક નીચે મૂકીશું ભાઈ. ઓકે ભાઈ, આ તો ચારમાં જ ફૂલ થઈ જાય ભાઈ. ઓકે, 15 છે, 16 રૂપિયામાં વેચીશું ભાઈ. 7-5 ડોલર મળે છે આપણને સીધા, સારું કહેવાય. ચલો ચલો, બીજું શું છે ભાઈ? આ જે ભાઈ પાણી પેલું કપડાં ધોવાનું છે ભાઈ. ઓકે ચાલો, એ પણ લાગી ગયું છે. આ તો આ બધું આપણે નહીં લગાવવાનું ભાઈ. ચલો ભાઈ, એક આ હેન્ડ વોશ છે, હેન્ડ વોશ પણ અહીંયા લગાવી દઈએ, બરાબર? ઓકે, બીજું શું છે ભાઈ? ભાઈ મારી આઈટમો કાઢો. ઓકે ચાલો, આ ભાઈ યાર આને અહીંયા લગાવવાનું, આને અહીંયા લગાવવાનું. ઓકે ભાઈ, આ કાચ સાફ કરવાનું છે, બરાબર? એ પણ આપણે મંગાવ્યું છે. બીજું શું છે ભાઈ? ઓલમોસ્ટ ભાઈ બધું આવી ગયું. ઓકે ભાઈ, આ ધોવાનું સાબુનું છે. ઓ ભાઈ, એકમાં છ જ આવશે. કોઈ નહીં, કોઈ નહીં ભાઈ. ચાલો ચલો ભાઈ, બધાની પ્રાઇસ લગાવવાની છે. આની તો લગાવી દીધી હતી 16 રૂપિયા. હવે આની ભાઈ 5 ડોલરમાં વેચીશું ભાઈ. 2.5 ડોલર મળે છે આપણને ભાઈ, સારું છે, સારું છે. આ પણ ભાઈ 2.20માં વેચીશું. 10 રૂપિયા તો ભાઈ માર્કેટ કરતાં વધારે જ વેચવાનું, બરાબર? ઓકે, હવે આને ભાઈ આપણે વેચીશું 3 ડોલરે વેચીએ ભાઈ, સારો એવો પ્રોફિટ છે, વાંધો નહીં આવે. અને એવું ભાઈ આ ક્લીનર ભાઈ 20 ડોલરનું વેચે છે. ઓકે, તો 21 ડોલરમાં વેચીશું આપણે, કેમ કે 50 સેન્ટનું છે તો 1 રૂપિયો આરામથી મળશે. તો ભાઈ 1 2 3, હજી આ પણ ખાલી છે. હું વિચારું છું કે ભાઈ ટોયલેટ પેપરના 4 કરી દઈએ, બરાબર? ઉપર નીચે, અને આ બે ખાલી રહેશે અને અહીંયા બધી પ્રોડક્ટ મંગાવી લઈએ, બરાબર? ઓકે ચલો, આ પણ ખાલી છે. તો બીજું ગાઈસ, બીજું એક કામ એવું છે કે ભાઈ આપણે છે ને ભાઈ અહીંયા બહુ ભીડ થાય છે, તો હું વિચારું છું કે ભાઈ એક સેલ્ફ કાઉન્ટર પણ મંગાવીએ. શું શું લેવાનું છે ચેક કરી લઈએ ભાઈ, બોર્ડમાં જ લગાવી દઈએ. એક આ લેવાનું છે, એક આ લેવાનું છે, એક આ લેવાનું અને એક આ લેવાનું. ભાઈ અહીંયા ઓઇલ લેવાનું છે, સુગર પાવડર, બીજું કઈ ભાઈ? ઓકે, આ પણ લેવાનું છે, આ પણ લેવાનું છે. ભાઈ પ્રોડક્ટ તો આપણે ઘાએ ઘા મંગાવીએ છીએ, એની માને પતતી જ નથી. ઓકે ચલો ભાઈ, મંગાવી લીધું છે, રીસ્ટોક તો કરી દેશે. હવે ભાઈ આપણી જો ખાલી 3000 રૂપિયા રહ્યા છે, તો હું વિચારું છું કે ભાઈ આપણે એક સેલ્ફ ચેકઆઉટ કાઉન્ટર લઈએ, બરાબર? ઓકે ભાઈ, 900 રૂપિયાનું છે, લઈ લઈએ, કોઈ વાંધો નહીં. ચાલો, કાંઈ ગયું ભાઈ, કાંઈ ગયું? ઓકે, આ રહ્યું. એને પણ આપણે કાં મૂકીશું ભાઈ અત્યારે? ઓકે, આને અહીંયા મૂકીએ, બરાબર? આની જોડે જ મૂકવું. ઓકે, અહીંયા મૂકી દઈએ, અહીંયા મસ્ત આવી જશે ભાઈ. ઓકે, ડન છે ભાઈ. લાઇટ્સ ઓન કરો ભાઈ, લાઇટ્સ ઓન. ઓકે ભાઈ, આપણો રઘુરામ કઈ ગયો? ઓકે ભાઈ, આને બૂસ્ટ આપી દીધું છે ફૂલ. ઓકે ચાલ, તું ભાગતો રહે, બરાબર? શું તારે ઊભું જ નહીં રહેવાનું. ઓકે, હવે ભાઈ આપણે બીજું કામ એ છે કે ભાઈ બેંક એક આ લોન પૂરી કરી દેવાની છે અને એક આ લોન પૂરી કરી દેવાની છે. ઓકે, હા ચલો થઈ ગયું. ઓકે, તો હવે ખાલી આપણી જોડે ભાઈ 1000 રૂપિયા રહ્યા છે, બટ આપણે સામે ભાઈ 2000ની લોન પૂરી કરી છે, 750 ડોલરની લોન પૂરી, બરાબર? તો હવે ધીમે ધીમે પૈસા થશે. અને આપણી જોડે આવ્યો તો એક ઓર્ડર, તો ચેક કરીએ ભાઈ શું છે ભાઈ. સોડા, કઈ સોડા છે? કે આ સોડા નહીં, આ સોડા, 4 સોડા ભાઈ, પાર્ટી લાગે છે. ઓકે ચલો ભાઈ, આ કોનો છે? લીઝા, લિયા, લિયા ભાઈ કંઈક તો નામ છે આ લોકોના. ઓ ભાઈ છે ત્યાં આપવા જવાનું યાર. હું વિચારું છું કે ભાઈ આપણી જોડે 1000 ડોલર છે, જો ટ્રાય બને તો આપણે સાયકલ લઈ લઈએ, બરાબર? જોઈએ છે ભાઈ કેટલા ડોલરની છે સૌથી પહેલા, બરાબર? ઓલરાઈટ, તો ભાઈ આવી ગયા છે, આપણે ઓર્ડર આપ. ઓકે, 50 ડોલરનો ઓર્ડર હતો ભાઈ, સારું કહેવાય ભાઈ. ભાઈ આમાં આપણે ડિલિવરી કરવા જઈએ છીએ તો આપણને ભાઈ ડિલિવરી ચાર્જિસ બહુ મળે છે, તેમાં ભાઈ આપણને પ્રોફિટ સારો એવો થાય છે. ઓકે, આ શું છે ભાઈ? અહીંયાથી ભાઈ ડાયરેક્ટ આપણે સામાન ઉઠાવીએ ભાઈ સસ્તા ભાવમાં. ઓકે, સેલ્ફ ચેકઆઉટ કાઉન્ટર જ છે ભાઈ, ગજબ છે ભાઈ, ગજબ. ભાઈ દુકાનમાં કોઈ છે જ નહીં, એની માને રામ ભરોસે દુકાન ચાલે છે. ઓકે, આ શું બોક્સ છે ભાઈ? ચાલો ભાઈ, આ પણ લોડ કરી દે ને યાર, કેમ નહીં કરતો ભાઈ? અડધું કામ તો આપણે આનું કરીએ છીએ આપણે. ઓકે ચાલ ભાઈ, આ પણ લગાવી દેવાનું છે અહીંયા, વેચાશે ભાઈ કાંઈ, બરાબર ભાઈ? કોઈક તો ભાઈ શેમ્પુ તો લગાવવાનું જ રહી ગયું છે આપણે ભાઈ. ઓકે, હા ભાઈ, હા ભાઈ, કોક તો કસ્ટમર એમને હેલ્પની જરૂર છે. ચાલો ભાઈ કરી દઈએ. ચાલો ઓકે ભાઈ, આમાં પણ આપણે હેલ્પ પણ કરવાની ભાઈ, જોરદાર છે ભાઈ સિસ્ટમ. ઓકે ચલો ચલો ભાઈ, આનો ભાઈ કાઢી નાખીએ. ઓલમોસ્ટ ભાઈ આપણે જો પૈસા વધી ગયા છે ભાઈ. ચાલ ભાઈ, તું ફાસ્ટ કામ કર. હવે ભાઈ જોઈ લઈએ છે ભાઈ નવી નવી વસ્તુ શું મંગાવવાની છે. એક આનો બે પેકેટ, આના 1 2 3 4, 4 મંગાવો ભાઈ. આનું એક મંગાવો ભાઈ. પાસ્તા ભાઈ, પ્રોડક્ટ તો ગાય ઘા મંગાવીએ ભાઈ આપણે. સુગર પાવડર ભાઈ, ઈંડા ભાઈ, વસ્તુ તો બધી બહુ ગાય ઘા વેચાય છે યાર આપણી, વાંધો નહીં આવે. ઓકે ચલો ભાઈ, આ પેન્ટ્રી કે એવું કંઈક છે એ પણ મંગાવી લીધું. ચલો તું રીસ્ટોક કરતો જા ભાણા, અરે બીજું કંઈ કામ જ નહીં કરવાનું, રીસ્ટોક જ કરવાનું, બરાબર? હું સામાન મંગાવી રાખીશ, બરાબર? તારે રીસ્ટોક કરે રાખવાનું. ચાલો ભાઈ, આ લગાવી દો. હવે યાર હવે અહીંયા ભીડ થવા માંડી યાર, આ લોકો અહીંયા ગાંડાની જેમ છે ભાઈ. ફાસ્ટ કરો, આ લોકોને તો ફાસ્ટ પણ ના કરી શકીએ યાર આપણે. કોઈ નહીં ભાઈ, ચાલો. એ ભાઈ ચારમાં તો ફૂલ થઈ જાય છે યાર. આ ભાઈ બીજું કાં ગયું? શેમ્પુ. ઓકે, શેમ્પુ મંગાવ્યું હતું, એ પણ મૂકવાનું છે અહીંયા ભાઈ. સેલ્ફ ભરેલા હોવા જોઈએ એકદમ રાચીક, બરાબર? ઓકે, આ તો ભાઈ store માં જશે હવે. ઓકે ચલો ભાઈ, લગાવો ભાઈ ફટાફટ. ભાઈ આપણી જો પૈસા સારા એવા બની ગયા છે ભાઈ, જોરદાર. તો ભાઈ હવે આપણે શું કરવાનું છે ચેક કરીએ ભાઈ. ઓકે ભાઈ, કોઈ કસ્ટમરને હેલ્પ જોઈએ છે ભાઈ, આ પાછો ભરાયો. ઓકે ચલો ભાઈ, આનું કામ થઈ ગયું છે. તો આપણે કરવાનું છે ભાઈ લોનનું ચેક કરી લઈએ ભાઈ. ઓકે, આને રોજના 5200 ડેલી કેટલો આપવાના છે? ઓકે, આનો તો પ્રોબ્લેમ છે નહીં. તો હવે ભાઈ આપણે ચેક કરીએ વાય સાયકલમાં. ઓકે ભાઈ, 1000 રૂપિયાની છે ભાઈ. ભાઈ અત્યારે તો નથી લેવી ભાઈ, મારા ખ્યાલથી 1000 રૂપિયા વર્થ જ નથી યાર. ભાઈ એટલા બધા આપણી જોડે ઓલમોસ્ટ ખાલી 2000 રૂપિયા છે. ઓલ રાઈટ ભાઈ, store બંધ કરવાનો ટાઈમ થઈ ગયો છે. ઓલમોસ્ટ આપણે ભાઈ એક જ દિવસમાં $3000 કમાયા ભાઈ, જોરદાર. ઓકે તો ભાઈ આજનો પ્રોફિટ જોઈએ છે ભાઈ. પ્રોફિટ, ઓ ભાઈ 3000 રૂપિયા કાયદેસર કમાયા ભાઈ. ઓકે તો ભાઈ આજનું ભાઈ પહેલો ફંડો, આ બહુ પ્રોડક્ટ્સ મંગાવવાની છે ભાઈ. હું બધી વસ્તુની 50-50 નંગ મંગાવવાનું ઈચ્છું છું ભાઈ. ઓકે, 1 2 અત્યારે ભાઈ બધાની બે બે કરીએ. આ તો ફૂલ જ છે ભાઈ પાણીની બોટલ, પણ એની પણ બે કરી દો. ચીઝ બે, ભીંડા બે, આ બે. ઓકે, આ બધું તો છે. આ બધું પણ બે બે મંગાવી જ લેવાનું ભાઈ આજે. ઓકે ઓકે ભાઈ, બધું બે બે મંગાવવાનું આજે ભાઈ. આજે હું અકળાયો છું ભાઈ, રોજ રોજ ઓર્ડર કરવાનું ભાઈ મને પસંદ નથી. ચલો ઓકે, 30 આઈટમ થઈ જાય. આ પણ બે, આ પણ બે, આ પણ બે, બધું જ. આ પણ બે. ચલો બ્રેડ બે, પાસ્તા બે, આ પણ બે, ઓઇલ, કોફી પણ બે, પીનટ બટર બે, રાઈસ બે. ચલો ભાઈ, એક વારનું મંગાવી લીધું. રાઈસ સુધી મંગાવ્યું હતું. હવે અહીંથી એક, આ બે, આ પણ બે. ચલો ભાઈ, કેક પણ બે છે ભાઈ. રાઈસ, આ કંઈક સુગર પાવડર એ પણ બે મંગાવી લઈએ. આ પણ, આ દૂધ. ચલો કેક, બધું મંગાવવાનું ભાઈ, ગાફા કાઢી નાખવાના છે આજે. ઓકે, આ આવી ગયું. આ પણ બે મંગાવી લો, આ પણ બે મંગાવો. ઓકે, આ પણ બે. બધું મંગાવવાનું ભાઈ, કશી વસ્તુ બાકી નહીં રાખ. ઓલમોસ્ટ ભાઈ 32 વસ્તુ થઈ છે. આનું તો ભાઈ પડ્યું છે ભાઈ, 9 બોક્સ પડ્યા છે. ચાલ ભાઈ, મંગાવી. ઓલમોસ્ટ ભાઈ આપણે 3000 રૂપિયાનો સામાન મંગાવ્યો. ઓ ભાઈ, આની બેન્ડ વાગી જવાની છે ભાઈ. મારે આને ફૂલ દોડાવવો પડશે આજે. ઓકે ચલ ભાઈ, દોડ તું, દોડ દોડ. ઓકે ચલો ભાઈ, ઓલમોસ્ટ ભાઈ આજનું બધું કામ થઈ ગયું છે. બેટરી ઓકે ભાઈ, લાઇટ ચાલુ કરી ભાઈ, કેવું ગજબ દેખાય છે. ઓલ રાઈટ, તો ભાઈ store પણ ઓપન કરી દઉં છું. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલું જ રાખીએ છીએ. જો તમને વીડિયો ગમે તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ બીજા વિડીયોમાં. બાય.